થરાદના નારોલીમાં ચૌહાણ પરિવાર દ્વારા આયોજિત ગંગા પ્રસાદ પ્રસંગે પૂર્વ MLA ગુલાબસિંહ રાજપૂત સહિતના અગ્રણીઓની પ્રેરક ઉપસ્થિતિ. નારોલી મુકામે ચૌહાણ પરિવાર દ્વારા પવિત્ર ગંગા પ્રસાદ નિમિત્તે એક ભવ્ય ધાર્મિક અને સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક આગેવાનો અને ગ્રામજનો ઉમટી પડ્યા હતા, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ પ્રસંગે વિશેષ રૂપે ઉપસ્થિત રહેલા થરાદના પૂર્વ ધારાસભ્ય શ્રી ગુલાબસિંહ રાજપૂત અને શ્રી તુલસીભાઈ ધુમાડાએ ગંગા પ્રસાદનો મહિમા સમજાવતા પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. તેમણે ચૌહાણ પરિવારના આ ધાર્મિક કાર્યને બિરદાવ્યું હતું અને ઉપસ્થિત જનમેદનીને આશીર્વાદ પાઠવ્યા હતા. કાર્યક્રમમાં માત્ર નારોલી જ નહીં, પરંતુ આસપાસના વિસ્તારના સ્થાનિક આગેવાનો, વિવિધ ગામોના સરપંચો અને સામાજિક કાર્યક્રમો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. ચૌહાણ પરિવાર દ્વારા તમામ મહેમાનોનું પરંપરાગત રીતે સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. ભોજન પ્રસાદ અને સત્સંગ સાથે સંપન્ન થયેલા આ કાર્યક્રમે સમાજમાં પરસ્પર પ્રેમ અને એકતાનો સુંદર સંદેશ પૂરો પાડ્યો હતો. અંતમાં ચૌહાણ પરિવારે ઉપસ્થિત તમામ મહાનુભાવો અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. નારોલી મુકામે ચૌહાણ પરિવાર દ્વારા ગંગા પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ MLA શ્રી ગુલાબસિંહ રાજપૂત, શ્રી તુલસીભાઈ ધુમાડા, સ્થાનિક સરપંચો અને અગ્રણીઓ ગંગા પ્રસાદ નિમિત્તે મહાનુભાવોએ પ્રાસંગિક ઉદ્બોધન કરી આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે સમગ્ર પંથકમાંથી મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. Bureau chief PJ Chaudhary, Vav Tharad.
વાલા શેણ સંબંધી અને કુટુંબને તેડાયું એ બદલ ચૌહાણ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. હાલ હમણે સમાજના નિયમો નો ક્રેઝ ચાલી રહ્યો છે ત્યારે ઠાકોર સમાજે આખો બનાસકાંઠા જિલ્લો, આખો પાટણ જિલ્લો અને વાવ-થરાદ જિલ્લો, ત્રણેય જિલ્લા ભેગા કરીને 29 તાલુકા ભેગા કરીને 29 તાલુકાનું એક બંધારણ હમણાં બનાવ્યું. સમયની માંગ અને મોંઘવારીને અનુસંધાને હમણે વાવ તાલુકાના આગેવાનોએ પણ વાવ મુકાએ ભેગા મળીને બંધારણ બનાવ્યું. સુઈગામ તાલુકાના લોકોએ પણ હમણે ભેગા મળીને બંધારણ બનાવ્યું. ત્યારે આપણા સમયની માંગ પ્રમાણે, મોંઘવારી પ્રમાણે પણ આપણે પણ આપણા તાલુકાનું બંધારણ બને એ રીતે આપણા સૌની વિચારણાના અંતે પરમ દિવસે રવિવારે આખા થરાદ તાલુકાનો સમાજ આપણી સમાજવાડીમાં વધારે આપણે સૌ ભેગા મળીને આખા તાલુકાનું આપણી સમાજનું બંધારણ બનાવીએ એના માટે આપ સૌને આમંત્રણ આપું છું, આપ સૌને વિનંતી કરું છું. સાથે સાથે બીજી વિનંતી કરું કે કોઈને મનમાં એમ હોય કે પ્રજ્ઞાવાદ બીજું બધું મટી જશે પણ અને આખા તાલુકાના બધા આગેવાનો નિર્ણય કરશે, એવું નહીં થાય. કારણ કે જે પ્રજ્ઞું છે, જે અલગ અલગ જે વિભાગ છે એ ચાલુ રહેશે અને જે પ્રજ્ઞાનો વહીવટ એ પ્રજ્ઞાના આગેવાનો કરશે, પણ આખા તાલુકાનો જે વહીવટ એક થાય અને સમાજના આખા તાલુકાના નિયમો એક થાય એના માટે પરમ દિવસે રવિવારે આપ સૌ સમાજના બધા જ માણસો આપણી વાડીએ 11 વાગે પધારો એવી આપ સૌને વિનંતી કરું છું. આપ સૌને આમંત્રણ આપું છું. જય હિન્દ, જય ભીમ.
એડ્રેસ શું છે વાડીનું એડ્રેસ?
સમાજની વાડી મીઠા રોડે.